જય મુરલીધર ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થોડોક પવન આવે છે કે નહીં એટલે અવાજમાં કેવરાવતું હોય છે. અહીં મીઠા મીઠા મોરલા બોલતા હોય ને ભેહું સારવાની કંઈક મજા સવાર સવારમાં કંઈક અલગ છે. આપણી ભેહું તો ઓલા આપણે સરે છે બધી. ને અહીંયા આની અંદર મોરલા બોલે છે. એટલે આ પડખે જોઈ લે અમારા ગામનો નજારો. આવી રીતનું છે કે અમારું ગામ. અમારી આજે પ્રાથમિક શાળાની અંદર જન્માષ્ટમી મહોત્સવ ઉજવે છે. જો આપણે જાહુન ક્લિપ લેવું કે નહીં તો આપણે આની અંદર શેર કરશું, નકર તો કંઈ અત્યારે ભેહુંમાં સહી તો કોઈ મોકો આજ સરશે નહીં એવું લાગે છે. તો જાહુન તો ચોક્કસ એક બે ક્લિપ લઈને અંદર એડ કરશું. ને આપણી ભેહું જાય છે ડેમ બાજુ, એટલે આપણે મારો અંદાજ છે કે નહીં ત્યાં સુધી હેઠું ઉતરવું જોઈએ. અને તમને થોડો થોડો મોરલાનો અવાજ આવતો હોય છે સવાર સવારમાં. મોરલો તેવો છે, કેમેરો શરૂ કર્યો ને તો બંધ થઈ ગયો છે, નકર તો સારો બોલતો હતો. જોઈ લો તમે સવાર સવારના નજારા. હાલો તે આપણે આમ કન્ટિન્યુ ચાલુ જ રાખો, આપણે નીચે ઉતરી જઈએ, કારણ કે ભેહું કરી ગયો છે આમ પલો. ચાલો ભયંકર આવવાના હતા પણ એ આવ્યા નહીં, બાનું બનાવી ગયા લાગે. અત્યારે ચપ્પલ થોડા ઘણા ભીના થઈ ગયેલા હોય કે એમાં ઉતરવાનું બહુ ધ્યાન રાખવું, કારણ કે પગ એવું લહરે બહુ નહીં. એ હલો, એને હજી આપણે કદી વખત પાછા મારી વરસાદની અંદર ગુનાની અંદર ન કરી દેવા દે. અમારા આલોકભાઈ આવે છે આમથી. હા તો આંકર મળતા અહીંયા બે માથે ન જવું. હાલો લ્યો તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ છે. અમારા આલુભાઈ અહીંયા પૂગી દે કે નહીં પછી કંઈક વાર્તાલાપ કરશું ને તો ઉતારશે વીડિયો. હાલો મિત્રો, વાગી ગયા છે સાડા દસ છે ને આપણે ઘરે ભેહું લઈને જવાનો સમય થઈ ગયો છે. તો આપણે બધી ભેહું ઊભી કરી નાખી છે. આ બે બાકી જ કે નહીં છે એને કરી નાખી છે આપણે ઊભી. ધીમે ધીમે કરી, કારણ કે આમાં પાસે દવામાં હું કેટલી વખત આ શબ્દ બોલ્યો છું, પણ ફરી પાછો કહી દઉં. પાસે દવામાં પૂછડું મારે કે નહીં એમાં બહુ ગારા હોય કે નહીં એટલે બહુ ઓલું થાય બગડી, એટલે થોડુંક આઘા રહીને જ ઘા કરીએ. હે તો આ પૂછડું હલાય કે નહીં ભરી મૂકે. હે આની અંદર હવે બધી ખાલી પાણી છે જ નહીં, રબેડ જ થઈ જાય આમ જોઈ લે. હે એવું બધું છે અમારી માલધારી ગોળોની હાલત. હે હવે એક વરસાદ થઈ જાય ને તો ભેહુંનું પાણી હરખું ભરાઈ જાય. હવે આપણે સીધા ઘર બાજુ જકરશું, કારણ કે સાડા દસ જેખું થઈ જશે. દસ પંદર મિનિટ બે હવા દીજે. હે હવે ભરાઈ દે પછી બે હવા દે ને તો કઈ વાંધો નહીં, કારણ કે એટલા એમાંથી ઊભું થઈ જાય. ઓલું આખું ભરવે ને તો એ ઊભી કરવી જ નહીં, એ થોડીક અઘરી વસ્તુ છે. પણ હવે ન વાંધો, આમાં તો બદલામાં લહેરકણું થઈ જશે કે નહીં, ભેહું સડવામાં કેવરાવે છે.
બે હું સડું છે કે નહીં તોય તે કેવરા છે. જોઈ લે, આપણો ખૂનકો ખાલી એટલે ભીરો છે. ડબે હા, પાસે નહીં તો ત્યાં ત્યાં હલશે નહીં કે. હે ભરી મૂકે આમાં એટલે એ પા એવું. આ તો એ હાલકની એમાંય તે કદરો કદરો કરી નાખે બધું. હવે સરવાની દીકરી થાય, પણ હવે આપણે સરવા નહીં દઈ. અત્યારે સરવા દે ને બે હવામાં બેહુને કઈ સમય નથી રહેતો. જોઈ લો તમે, હવે હવે દસ વાગ્યાના વાતાવરણ, વરસાદ એવો અંધારેલો છે પણ કે આવતો છે નહીં. બે એવું બે બહુ કેવરાવે છે ભેહું. અત્યારે હાલવાનું જો આમ હાલ છે. અહીં પાણી ભર્યું છે કે નહીં પીવા હાટું થયું ભેહું હાલે, પણ ના સુકાઈ ગયું છે. આપણે નેરા અંદર જઈને તો થોડોક મારો હાથ બેસી ગયો છે. ભેહું નેર બાંગુ નાખી નાખી હે બે સરવાનું તો તે સરિયું નહીં, બેસી ગયું ગુનામાં. હવે હકાર અંતરાણ થઈ ગઈ ભેહુંને લખણ હોય સરવાને. અને જોઈ લે કેવીયો ભર્યો ગારો. હવે પા આપણી ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અને હો આમ જોઈ લે, હાલત જોવો તમે ખાલી લુગડાની એક વાર. હે ગમે એમ થાય તો આને ઘેરે તો પુગાડવું જ છે. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ રહેજો, બપોર પછી જ ફરી આપણે પાછા મળે.